મિત્રો જુઓ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બજરંગ બલી, જય શ્રી રામ મારા વાલા બધા મિત્રોને. મિત્રો આજે શનિવાર થઈ ગયો છે, તો મારા વિક્રમભાઈ અને અમે બંને નીકળ્યા છીએ, હા, Modasa જવાના છીએ. ત્યાં સાકરિયામાં ભાઈ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અમારા આટલા એરિયામાં તો ભાઈ બહુ મોટું અને વિશાળ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. ત્યાં બધા શ્રદ્ધાળુઓ અને ભક્તો હજારોની સંખ્યામાં દર્શન કરવા માટે દર શનિવારે જતા હોય છે. તો આજે અમે પણ વિચાર કર્યો છે કે અમે વિક્રમભાઈ બંને જઈએ, ત્યાં જઈને સરસ મજાના દર્શન કરીએ. અને તમે બધા વિચારતા હોય મારા ભાઈ કે ભાવાજી હેલો ભાવિક બ્લોગ્સમાં તમે વિડીયો કેમ નથી નાખતા? તો એમાં એટલા માટે નથી નાખતા કે અમે એક સરસ મજાનો વિચાર કર્યો છે, મગજમાં એક જોરદાર આઈડિયા આવી ગયો છે કે હેલો ભાવિક બ્લોગ્સમાં તમને જોવા મળશે ઓનલી ફોર ચેલેન્જ વિડીયો, અને ભાવાજી ફેમિલી બ્લોગમાં તમને જોવા મળશે ડેલી બધા બ્લોગ. એટલે ટૂંક જ સમયમાં એના પર ચેલેન્જ વિડીયો ચાલુ થઈ જાય, કારણ કે અત્યારે હાલ જોરદાર ગરમી લાગે છે, એટલે ગરમીમાં આપણું કોમ નથી.
નથી
એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. મિત્રો થોડી વારમાં આપણે પહોંચી જવાના છે ભાઈ શ્રી ભીડભંજન હનુમાન દાદાના મંદિરે. સાકરિયા આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ચલો ભાઈ, લગભગ હવે થોડું જ દૂર છે, બાકી આ બાજુ લખેલું પણ છે સાકરિયા ઝીરો કિલોમીટર. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો તમે પણ દાદાના દર્શન કરવા આવો તો અહીંયા ભાઈ બોર્ડ મારેલો છે ભીડભંજન હનુમાનજીનું મંદિર, એટલે આપણે આ બાજુ જવાનું છે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ભીડભંજન હનુમાન દાદાના મંદિર એટલે કે સાકરિયા ગામે. અને હોય તો ભાઈ બહુ બધી ગાડીઓ આવી છે દર્શન કરવા માટે, જુઓ મારા ભાઈ. અને પાર્કિંગની વ્યવસ્થા પણ બહુ વિશાળ બનાવેલી છે. તો ચલો તાને આપણે અંદર એન્ટ્રી મારીએ અને હનુમાન દાદાના દર્શન કરીએ. અને આજે તો ભાઈ પૂરેપૂરી મંદિરની વિઝિટ કરવાની છે આપણે. જય જય શ્રી રામ. જો મિત્રો બહુ જ મસ્ત મજાની વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે અને આ બાજુ બોર્ડ પણ મારેલું છે, સ્કેન કરો દાન કરો. જય જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો ફાઇનલી આપણે અંદર એન્ટ્રી મારી લીધી છે અને ભાઈ જોરદાર પવન ઉપડે છે, એના કારણે અવાજ થોડો બગડવાનો છે, તો બી તમે બધા થોડું વેઠી લેજો મારા ભાઈ. બાકી જો ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ સાકરિયા હનુમાન દાદાના મંદિરે અને મસ્ત મજાના ભીડભંજન હનુમાન દાદાના દર્શન કરી લીધા. અને આજે આપણે બધી માહિતી જાણીએ કે આનો ઇતિહાસ શું છે. તો પહેલાં તો શું નામ છે તમારું?
મારું નામ ગોપાલ સોની.
ગોપાલ.
હું ગામ સાકરિયાનો રહેવાસી છું.
બરાબર.
હા, અને વર્ષોથી દાદાની સેવા એ કરું છું.
હા, અને
હા, તો આ મંદિરનો ઇતિહાસ વિશે તમે થોડી એક માહિતી આપો.
હા, આ દાદા પાંડવકાળથી આપણા સમજીએ ને, પાંડવકાળમાં જ્યારે ભીમનું જે અભિમાન હતું ને, તો એનું અભિમાન ઉતારવા માટે દાદા આરામ મુદ્રામાં સૂઈ ગયેલા.
બરાબર.
હા, એ અને આનાથી આગળ આપણે ચાલીસ કિલોમીટર જઈએ ને તો કલેશ્વરી મંદિર આવે છે, જ્યાં ભીમની ચોરી પણ આવેલી છે.
હમ હમ કલેશ્વરી. હા હા.
એટલે આ પાંડવકાળનું આ જંગલ છે, આ હેડમ્બાવન કહેવાય એ છે.
હમ હમ બરાબર.
અને દાદા અમારા અહીંયા સ્વયંભૂ પ્રગટેલા છે.
હમ
અહીં અમારો સ્થાપિત મૂર્તિ નથી આ ગામની.
બરાબર, સ્વયંભૂ.
હા, સ્વયંભૂ છે. એની બાજુમાં અમારી વાવ હતી અને વાવ અમે પૂરી ગાલેલી છે, પણ એકચ્યુઅલમાં એને કૂવો બને ને એન્ટિક કૂવો બનાવેલો છે અમે એના, પણ એ પુરાય નહીં અમારાથી, કારણ કે દાદાનું મહત્ત્વ એની જોડે છે અમારું.
હમ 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 બરાબર. હમ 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 હમ
હા, આ ગામમાં બે મંદિર એવા છે, એક ભીડભંજન હનુમાનજી મંદિર અને સાંકળેશ્વર મહાદેવજી, બંને સ્વયંભૂ મંદિરો છે અને આ જંગલમાં જ હતા બંને મંદિરો.
હમ હમ બરાબર. હમ બરાબર.
હા, અહીંયા દર શનિવારે અમારે એટલી બધી પબ્લિક આવે છે, શનિ, મંગળ અને રવિવારે.
હમ રવિવાર.
હા, પુષ્કળ. અને દાહોદ જિલ્લોથી લઈ પંચમહાલ જિલ્લો, પછી મહીસાગર જિલ્લો, ખેડા જિલ્લો, આખું સાબરકાંઠાથી લઈને અરવલ્લીથી લઈને બધી પબ્લિક, રાજસ્થાનની પબ્લિક પુષ્કળ છે.
હમ હમ બરાબર. હમ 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 બરાબર.
અમારે ભીલવાડાથી પબ્લિક ચાલે છે અહીંયા.
હમ ભિલોડાથી.
હા, અને દાદા પોતે ચમત્કારી જ છે એકદમ. અને કંઈ બી તમે માનતા માનો તો દાદા તમારું કાર્ય પૂર્ણ કરે છે.
હમ હમ બરાબર.
દાદાનો દાદાનો તો ખરો, પણ અમારા ગામનો બી કહેવાય.
એવું હે.
હા, દિવાળી કરતાં અમારા ગામનું મહત્ત્વ હનુમાન જન્મોત્સવ ચૈત્ર સુદ પૂનમના દિવસે અમે દાદાનો જન્મોત્સવ મનાવીએ છીએ.
હમ બરાબર. હા હા.
લગભગ અમારા અહીંયા આગળ પચીસ હજારથી ત્રીસ હજાર પબ્લિક જમે છે અને વ્યવસ્થા બી એકદમ નંબર વન છે.
ઓહો.
એના પાર્કિંગથી લઈ અને જમણવારમાં પણ કોઈને તકલીફ પડતી નથી.
હમ જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
મિત્રો, સરસ મજાની આપણે માહિતી લઈ લીધી. આમાં આપણે ભીડભંજન હનુમાન દાદાનું મંદિર, જેમના બાવજી છે ભરતભાઈ ત્રિવેદી. બરાબર, તમે દાદા વિશે થોડી માહિતી આપો સાહેબ.
આ દાદાનું મંદિર Modasa થી છ કિલોમીટર દૂર સાકરિયા ગામમાં છે અને સુતેલા હનુમાનજીનું મંદિર છે. આ ઇન્ડિયામાં બે જ છે, સાકરિયામાં અને પ્રયાગરાજ યુપીમાં.
બરાબર.
અહીંયા શનિવાર, રવિવાર ને મંગળવારે લોકો આવે છે બહુ, ને માન્યતા રાખે એ માન્યતા એમની પૂરી થાય છે.
હમ બરાબર.
કોઈ આ અમારે અખંડ દીવો ચાલે છે, તેમાં તિલનું તોલ અમે ચડાવે છે.
હમ હમ
ને આ જે હનુમાનજીનું જે રૂપ છે, જે મહાભારતમાં બતાવે, ભીમનો અભિમાન તોડવા માટે એણે જે રૂપ લીધું હતું એ જગ્યા યાદ છે એમ બતાવે છે ઇતિહાસમાં.
હમ હમ
ત્યાંથી કલેશ્વરી ધામ કરીને ત્રીસ કિલોમીટર દૂર છે, ત્યાં એના પ્રમાણ બી છે.
હમ
ભીમના પગલાં, ભીમની ચોરી બધું ત્યાં છે, તે પ્રમાણ બી છે.
હમ
અને ત્યાં બી લોકો જાય છે અને અહીંયા બી લોકો એટલો એમનું શ્રદ્ધા છે, લોકો શ્રદ્ધાથી આવે છે.
હમ
ને જે બધા લોકો અહીંયા આવે છે ભક્ત, એમનું કામ બી થાય છે ને એ લોકો માને છે.
હમ
દર શનિવારે અમારા મારા છે, ઘણા પેદલ બી આવે છે ચાલતા ચાલતા, એટલે એમને શ્રદ્ધા બહુ છે દાદાને પ્રતિ.
બરાબર.
સિયારામ.
જય સિયારામ. મિત્રો, મંદિરની માહિતી આપણે જાણી લીધી. અને ભાઈ મિનરલ વોટર પણ આવેલું છે. તમારે પાણી પીવું તો એકદમ શુદ્ધ પાણી તમને અહીંયા પીવા મળી જશે. બહાર જુઓ ભાઈ.
આજે આપણે આવ્યા હતા રિપોર્ટિંગ કરવા માટે. આજે ભાવાજી અને વિક્રમભાઈ અમને મળી ગયા છે.
વિક્રમભાઈ,
અમને બહુ બધી ખુશી થાય છે મળ્યા પછી.
અમને બહુ ખુશી થાય છે કે પ્રેસવાળા અચાનક અમને મળી ગયા છે. બાકી
તો બસ આજે જઈએ છે, હાલ જઈએ, મળીએ, તમને આગળ બતાવીશું. અમે ઓફિસે જઈએ છીએ હાલ, પછી આગળનો પ્લાન શું થાય છે જોઈએ. શું કહેવું બાબાજી તમારે?
જોઈએ, વાત સાચી છે. આપણે થોડું ક્રીડાંગણ જોઈ લઈએ કે ક્રીડાંગણ કેવું બનાવેલું છે. મિત્રો, દાદાના મંદિરમાં ક્રીડાંગણે બનાવેલું છે, એટલે નાના બાળકો સાથે આવે ને તો મસ્ત મજાનું જુઓ, બધા અલગ અલગ રમકડા બનાવેલા છે, તો રમી શકે. આ બાજુ જુઓ, જેને હિંચકો ખાવે હિંચકો ખોય, અને આ બાજુ કોઈને લપસણી ખાવી હોય તો મસ્ત મજાની લપસણી ખોય. વિક્રમભાઈના બધા મિત્રો મળી ગયા છે, એટલે વિક્રમભાઈ પોલીસ કારા કરે છે. જુઓ, આ એ વિક્રમ, કઈ મજા આવે છે? લે, કેવી મજા આવે છે?
મજા આવે છે, ઓવર મજા.
Modasa માં પોલીસ કારા.
ગરમી લાગે.
Modasa ની લીફ્ટમાં બેસી ગયા છીએ આપણે. જો આ બધા બેસી ગયા છે. હાય.
હેલો.
હા હા, ડ્રાઈવર કોણ છે લે આપણા લીફ્ટનો?
આયરે વિક્રમ, આયરે. પકડો. આ છે આપણા હાર્દિકભાઈ, આ છે આયુષભાઈ.
કેમ છો ભાઈ, મજામાં છો? હમ આ બધા સબસ્ક્રાઈબર છે અમારા. શાંતિ. મિત્રો, અરવલ્લીના લોકોનો પ્રેમ દેખો મારા ભાઈ, તાત્કાલિક નાસ્તો મંગાવી દીધો છે. આ બાજુ જુઓ બધા. હા હા, સ્પેશિયલ વિક્રમભાઈ માટે. વિક્રમભાઈ, આ બાજુ જુઓ, કેવું લાગ્યું વિક્રમભાઈ તમારે?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? હા.
બગ ઓવર ઓવર મજા આવે છે.
હે, ઓવર મજા આવી. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ શેરડીનો જ્યુસ પીવા માટે, અને મને એક સરસ મજાની વાત યાદ આવી છે, એ મારે તમને શેર કરવી છે કે શેરડીનો જ્યુસ જેટલો આપણે મીઠો લાગે છે ને, પણ એને કેટલી બધી તગડ પડે છે, એની કેટલી મહેનત લાગે છે, કેટલી સ્ટ્રગલ લાગે છે, ત્યારે આપણને પછી શેરડીનો રસ મીઠો લાગતો હોય છે. એટલે એ રીતે આપણા જીવનમાં આપણે કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ પણ ફિલ્ડમાં હોય, જ્યારે બરોબર મહેનત કરીએ ને ત્યારે એક દિવસ આપણને બહુ મીઠું પરિણામ મળતું હોય છે મારા ભાઈ. ચેર્સ.
મિત્રો, શેરડીનો રસ પીને આપણે ઘેર નીકળ્યા હતા અને મારા મિત્ર મળી ગયા છે જામન છાપરાના. અમને કહે છે એ બાજુ કે ઇકો લઈને જતા હતા અને અમે બાઇક લઈને નીકળ્યા હતા. તે બાઇક ઉભ રાખી અને કે બાવાજી તમે ચા પીવો યાર, ચા પી ત્યાં તમારે નહીં જવાનું. એટલે તમારો ખૂબ ખૂબ આભાર યાર. બાપરે, તમારો બહુ સારો એવો પ્રેમ છે અને તમારો સ્વભાવ પણ બહુ મસ્ત છે યાર. બાપરે, જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને આજે ભાઈ સાકરિયા હનુમાન દાદાના મંદિરથી સરસ મજાનું પ્રસાદી લાયા છે. તો લ્યો તાન મારા મમ્મી પ્રસાદી આલ લે, લ્યો અમે પ્રસાદી. જય બજરંગ બલી. અલ્યા મિત્રો, જે દસમું અને બારમું ફેલ થઈ ગયા છે ને એ અનમ ચિંતા કરવાની જરાય જરૂર નહીં, કારણ કે અમે તમારા માટે જોરદાર સ્કીમ લઈને આવી ગયા છીએ ભાઈ, બાજરી વાઢવાની. હા ભાઈ હા, લે હેડો તાન. અને હા ભાઈ હા, જે દસમું ફેલ થયા છે ને એ એના દસ કિલો બાજરી મળે અને બારમા ફેલ વાળાને તો બાર કિલો બાજરી મળી જવાની છે ભાઈ. અને ડોક્યુમેન્ટમાં ખાલી તમારે દાંતેડું લઈને આવી જવાનું છે. લે હેડો તાન વાઢે. આહા બાપા, અલે અલે હા ભાઈ હા, પાછું તમારે જે મિત્રો ફેલ થયા છે ને દસમું ને બારમું એ એના રીલ જરૂરથી મોકલજો, બરાબર ને? લેડો તાન હું વાટતો હું અમે. ઓહ અલ્યા નહીં મોકલી લે તમે હજી સુધી, શું કરો હો લે હે? વીડિયો લાઈક નહીં કર્યું અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી? અલ્યા મારા ભાઈ કરી દો કરી દો. હારી હેડો તાન હું બાજરી વાટવા જઉં. કોમેન્ટ કરજો હો ને પાછા. લે હેડો તાન. ઓહો હા, અલ્યા પડે. મિત્રો જુઓ બધા આવી ગયા છે ફેલ થયેલા. તમે કયા ફેલ થયા છો?
દસમા.
દસમામાં ફેલ થયા અને તમે?
બારમા.
અરે રે, બે મિત્રો તો આવી ગયા છે બરાબર. આમાં થોડી ખાલી ચાર જણાની વેકન્સી છે, તો આવી જજો મારા ભાઈ, બરોબર ને ભાઈ? હા તો લેહડો તાન મળીએ આમાં બીજા વિડીયોમાં. તમને વીડિયો કેવું લાગ્યું આજનું? સારું લાગ્યું તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી.
ચલો તાન bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
ચલો હેડો લે તેમ તેમ બધા ડુહાવો.